મહિલા સરપંચની પ્રશંસનીય કામગીરી સામે આવી છે Amreli માંથી, કે જ્યાં સાવરકુંડલાના જીરા ગામમાં પ્રશંસનીય કામગીરી કરી. રાજાશાહી વખતની ગોચરની જમીન મહિલા સરપંચ દક્ષાબેને ખુલ્લી કરાવી. જે તે સમયે ભાવનગર રાજવી કૃષ્ણકુમાર સિંહજીએ પશુઓ માટે 675 વીઘા જેવું ગોચર ખુલ્લું મૂક્યું હતું, જે ગોચરની જમીન દબાવી લેતા માલધારીઓ અને ખેડૂતો વચ્ચે ઝઘડા થતા હતા. જોકે મહિલા સરપંચે ગોચરની જમીન ખુલ્લી કરાવવા સરકાર અને પ્રશાસન સામે મોરચો માંડ્યો. અનેક વખત સરકારને લેખિત અને મૌખિક રજૂઆત કરી, ત્યારે આ સરકારી ગોચર જમીન ખુલ્લી કરાવવા માટે ગ્રામ પંચાયતે 57,700 રૂપિયા ભર્યા અને સરકારી માપણી કરાવી. એટલું જ નહીં, હાલમાં તમામ ગોચરની જમીન ખુલ્લી કરાવી છે. પંચાયતના ખર્ચે હાલ જેસીબીની મદદથી જાડી ઝાકરા દૂર કરવામાં આવી રહ્યા છે. ગોચરની જમીન ખુલ્લી કરાવતા માલધારીઓએ પણ રાહતનો શ્વાસ લીધો.
100 વીઘા છે ગૌસર એ બરોબર જાજુ અમારે ગઢા વખતનું અમને તો એટલે ગૌસર કહેવાતું હતું, સરકારી જે હતું એ અમારે.
અમારા સગાવાલા હોય ને એમાં બધે જ આવી અને એમાં બધેથી અમે પાછા સારીને સોમાના 100 7 4 મહિના તો અમારે ગૌસર ન હોય તો ક્યાં જવું? એટલે અમે તો જાતા. અમારા બાળ બચ્ચા છે એ ભણાવવાનું બધું અમે અહીંથી દાખલા કાઢવી ત્યાં પાછા જતા ને એવું બધું કરતા.
મારા ગામના જે ભાઈઓ હતા, માલધારી ભાઈઓ, તેને બહાર જવું પડતું હતું અને એનું ભરણ પોષણ પણ ગાયો ઉપર જ છે. તે અત્યારે અહીંયા જ રહે છે અને એના છોકરાઓ પણ એનું ભણતર બગડતું હતું. એટલા માટે મારો એ પ્રયાસ હતો કે હું ગાયો માટે કંઈક કરું અને એનું બાળકોનું પણ ભણતર.